આ તરફ વડોદરામાં મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં વધુ એક વિવાદ સામે આવ્યો, જેમાં સભા સેક્રેટરી ચિંતન દેસાઈએ સ્થાયી સમિતિની બેઠકમાં આવવાનો ઇનકાર કરીને ચેરમેનને પત્ર લખીને પોતાની વ્યથા ઠાલવી. સભા સેક્રેટરી ચિંતન દેસાઈએ પત્રમાં એ લખ્યું છે કે સ્થાયી બેઠકમાં તેમનું અપમાન થયું છે. સ્થાયી સમિતિની વાતો મીડિયામાં લીક થતી હોવાનો સભ્યએ આરોપ લગાવ્યો છે. સ્થાયી સભ્યના વાંધા બાદ સભા સેક્રેટરી બેઠકમાં ગેરહાજર હતા. જો કે પાછળથી માહિતી મળી હતી કે તેઓ દિલ્હી પ્રવાસે હતા. તો આજે અંગે વધુ માહિતી માટે વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, આજે આખો સમગ્ર મામલો છે તે કઈ રીતે સર્જાયો, બેઠકની અંદર શું ચર્ચા થઈ, બધું જ વિગતવાર જણાવશો.
જી ચોક્કસ. વડોદરા મહાનગરપાલિકામાં સ્થાયી સમિતિની બેઠક દર વીકમાં કે 15 દિવસમાં નક્કી થયા સમય મુજબ મળતી હોય છે. વિવિધ વિકાસના કામો હોય કે પછી જે એજન્ડાઓ હોય એ એજન્ડા પર ચર્ચાઓ થતી હોય છે, જેમાં ખાસ સ્થાયી સમિતિના જે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના સભ્યો એટલે ચેરમેન ઉપરાંત જે સમિતિના 8 થી 9 જે નિમેલા સભ્યો હોય તે લોકો ત્યાં આગળ આ સ્થાયી સમિતિમાં બેઠતા હોય છે અને ત્યારબાદ જે નક્કી થતું હોય છે કે આગામી સામાન્ય સભા માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવા, કયા બજેટમાં કઈ વસ્તુઓ પાસ કરવી, કયા નવા બ્રિજ હોય કે પછી અન્ય વિકાસના કામો હોય એના વિશે ચર્ચાઓ થતી હોય છે. જેમાં સભા સેક્રેટરીનું હાજર રહેવું એટલે વડોદરા મહાનગરપાલિકાના સેક્રેટરી જે છે ચિંતન દેસાઈ, એમનું જે પણ સભા સેક્રેટરી એમનું હાજર રહેવું એટલું જ જરૂરી હોતું હોય છે, કારણ કે જે મિનિટ્સની નોંધ કરવાની હોય, તમામ જે વિગતો આપવાની હોય જે ચેરમેનને એમના દ્વારા જ પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે જે છેલ્લા બે વખતે સામાન્ય સભા પૂરી થયા બાદ જે સ્થાયી સમિતિની બેઠકો મળતી હતી, સ્થાયી સમિતિની બેઠકોમાં જે વાતો થતી હતી એ વાતો લીક થતી હોવાનો આક્ષેપ ભાજપના કોર્પોરેટરે કર્યો હતો અને આક્ષેપને પગલે સીધી આંગળી જે છે એ કદાચ સભા સેક્રેટરી પર ચિંધાઈ હતી અને સભા સેક્રેટરીને એક વખત બેઠક છોડીને પણ, સ્થાયી સમિતિની બેઠક છોડીને પણ જવું પડ્યું હતું. એટલે ભારે નારાજ હતા, કારણ કે વેલ એજ્યુકેટેડ પરિવારમાંથી આવે છે, વેલ એજ્યુકેટેડ છે અને એમને સભા સેક્રેટરી તરીકે એમને દરેક વ્યક્તિને જે કોર્પોરેટર હોય કે પછી અધિકારી હોય તમામને જવાબ આપવા પડતા હોય છે. Not only સ્થાયી સમિતિ, એટલે જે પૂછે એને જવાબ આપવો પડતો હોય છે. તો કદાચ કોર્પોરેટર એવું લાગી રહ્યું છે કે તેમના રૂમની અંદર જે સ્થાયી સમિતિની વાતો છે લીક થાય છે અને એમનો સીધો આક્ષેપ કદાચ આમના પર થતો હોય એવી વાત છે અને એટલા માટે જ તેમને એક બેઠકમાં ભાગ લેવાનો પણ ઇનકાર કરી દીધો હતો. ગઈકાલે જે બેઠક થઈ એમાં પણ એ હાજર રહ્યા નહોતા. એટલે હવે એક વાત એવી આવી રહી છે કે ભાઈ આ એમને પોતે લેટર લખ્યો છે કે પોતાનું જે છે એ માન સન્માન જળવાતું નથી, અપમાન થઈ રહ્યું છે, એટલા માટે હવે પછીની સામાન્ય બેઠક જે સ્થાયી સમિતિની બેઠક વડોદરા મહાનગરપાલિકા ખાતે મળશે તેમાં હાજરી નહીં આપે, આ પ્રકારનો લેટર લખ્યો છે. બહુ શરમજનક વાત કહી શકાય કે સભા સેક્રેટરીને આ રીતે પત્ર લખવો પડતો હોય ને પોતે નારાજગી વ્યક્ત કરવી પડતી હોય અને કોર્પોરેટરો કદાચ વાત ફેલાવતા હોય કે ના ફેલાવતા હોય પછીની વાત છે, પણ સીધો ટોપલો દોષારોપણ અને આક્ષેપબાજી સભા સેક્રેટરી ચિંતન દેસાઈ પર થાય એ કદાચ એમને ના ગમ્યું એટલા માટે જ એમને આ લેટર લખ્યો છે સ્થાયી સમિતિને, અને પોતાને અપમાનિત થતા હોય હવે પછીની સેક્રેટરી તરીકે પોતે સામાન્ય જે બેઠક યોજાશે સ્થાયી સમિતિની એમાં હાજરી નહીં રહે તેમ જણાવે છે. એટલે આ જો સ્થાયી સમિતિની બેઠકમાં હાજર નહીં રહે તો કયા કામોને શું એજન્ડા નક્કી કરવા, શું તકલીફો, ઘણી તકલીફો પડી શકે છે, કારણ કે જે તૈયાર કરવાનું હોય સ્થાયી સમિતિના સભ્ય અને જે મોકલવાના હોય, જે મેન્ડેટ આપવાના હોય છે, એજન્ડા આપવાના હોય છે બેઠકોના, જે એ સ્થાયી સમિતિના સભ્યો માટે સેક્રેટરી અને ખાસ ટીમ તૈયાર કરતી હોય છે. હવે જ્યારે સેક્રેટરી જ નહીં હોય તો ખબર કોને પડશે? અચાનક આ પ્રકારના નિર્ણયો આમ પણ વિકાસમાં વડોદરા પાછળ છે, ત્યારે હવે સેક્રેટરી પણ નારાજ છે, એટલે નવી જ એક વાત બહાર આવી છે. જી.
ચિંતન દેસાઈનું કંઈ કહેવું સામે આવ્યું છે આ સમગ્ર મામલાને લઈને?
જી, ચિંતન દેસાઈજી હાલ જે છે દિલ્હી છે, કારણ કે વડોદરા મહાનગરપાલિકાને એક એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ માટે તેઓ જે છે તે વડોદરાના મેયર જે છે એમની સાથે, મેયર અને ડેપ્યુટી મેયરની સાથે તેઓ દિલ્હી છે. ફોન પણ એમનો બંધ આવી રહ્યો છે, એમની સાથે વાત કરવાનો પણ GSTVએ પ્રયત્ન કર્યો પણ તેમનો ફોન બંધ આવી રહ્યો છે, વાત થઈ રહી નથી. એટલે જ્યારે પણ વાત થશે સોમવારે, કદાચ બની શકે કે વડોદરામાં સોમવારે આવે ત્યારે સોમવારે એમની સાથે ચોક્કસ વાત થશે અને સમગ્ર જે ઘટના છે એ અંગે હકીકત બહાર આવશે. પરંતુ વાત જે પણ હોય તે સભા સેક્રેટરી પર આ રીતના આક્ષેપ પ્રતિ આક્ષેપો થાય, એમને કદાચ એવું લાગી રહ્યું છે કે પોતાની જે ગરિમા છે, પોતાનું જે સ્ટેટસ છે એ જળવાઈ નથી રહ્યું અને એટલા માટે જ એમને અનિચ્છા દર્શાવી છે. જે વડોદરા મહાનગરપાલિકા માટે કદાચ એક શરમજનક ઘટના જરૂર કહી શકાય કે જો સભા સેક્રેટરી આવવાનો ઇનકાર કરે તો આનાથી બીજી શરમની વાત કઈ હોઈ શકે. જી.
હવે આગામી સમયની અંદર પાલિકા શું પ્રકારના એક્શન લે છે, કઈ રીતે કાર્યવાહી કરે છે અને સભા સેક્રેટરીને કેવી રીતે મનાવે છે તે જોવાનું રહેશે. રૂપેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.